દાહોદ જિલ્લાના સંજેલી ગ્રામ પંચાયતની વધુ એક બેદરકારી આવી સામે પંચાયત દ્વારા લોકોને પાણી આપતા કૂવાની દયનીય હાલત કૂવાનું પાણી નળ મારફતે લોકોને કરાય છે વિતરણ કુવામાં ગંદકીને લઈ લોકોમાં જોવા મળ્યો ભારે રોષ સ્થાનિક લોકો દ્વારા વારંવાર કરાઈ રહી છે રજૂઆત તેમ છતાં વારંવાર રજૂઆત બાદ પણ તંત્ર સાંભળી નથી રહ્યું રજૂઆતનું યોગ્ય ધ્યાન આપતા ન હોવાના આક્ષેપ થઈ રહ્યા છે રિપોર્ટર નિપમ પંચાલ ગુજરાત ક્રાઇમ ન્યૂઝ સંજેલી ઓકે હું સંજલીનગર રહેવાસી રફડી કયું શેખ છો આ બાટોર ફળ્યું છે આ બાટોર ફળવામાં આ કૂવો છે આ કૂવાની લાઈનનું પાણી અમારે ત્રણ લાઈનોમાં આવે છે એટલું ગંદુ પાણી આવે છે કે ના અમારે વાપરવા કામ લાગે છે ના અમારે નાવા ધોવા માટે કામ લાગે છે પંચાયત દ્વારા વાર વાર રજૂઆત કરવા છતાં બી પંચાયતના કોઈ કર્મચારી સાંભળવા તૈયાર નથી એમની મનમાની કરી રહ્યા છે હવે આ રજૂઆત અમે કેને કરીએ મામલતદાર કે સીડીઓ સાહેબને હવે કેના ના ગાડી અમે અમારી રજૂઆત કરીએ એ જણાવવા અમને કોઈ સફાઈ કર્મચારી કોઈ ગટર સફાઈ કરતું નથી ને આવું ગંદુ પાણી આ મંદિર રોડ છે મેઇન મંદિર આવેલું છે મંદિરને આગળ ગંદકનું પાણી આવે છે અમારે અમારે સલાદ પડવા જઈએ છે એટલું ગંદુ પાણી છે કે અમારે કુદને હાટવું પડે છે આ કૂવાની આજુબાજુ બાવળા છે બાવળાની ઉપર ચોમાસામાં તો આ તમારે ચાર મહિના બગલા જ બેસીને આખું કૂવો ભરે ભરેને એનું પાણી અમારે વાપરવાનું ગંદુને એના ખુલ્લા ધોવાય એવું પાણી નો વપરાશ થાય એવો નથી હવે એને કોઈ આજે કેટલી વાર રજૂઆત કરી પણ કોઈ તંત્ર હમળતું જ નથી કેટલા ફળિયાઓમાં પાણી જાય છે અને કેટલી વસ્તી છે લગભગ ને સો થી દોઢસો ઘરની અંદર આ નળ કનેક્શન છે આ સુવાર બરાબર વપરાશ કે પીવા માટે પણ વપરાશ ખાલી આ તો તમને છેલ્લી પાયરીની વાત કરી કે આ પાણી પેલું ધોવાનું કામનું નથી એટલે સમજી હવે પાણી કઈ રીતનું મારવા કરવાનું હશે